હાલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ તો હે ને કામકાજ કરે અને નવરી થઈ અને એ બસ હે ને અમે પારસી કરવાનો વારો લીધો તો કે લુગડાનો ઢગલો આગો થઈ ગયો પારસી કરવાનો. તે હું પારસી કરતી હતી તે અડધેક પૂગી ને ખેતરમાં આવે ખાતર વાવવા. તે ખાતર વાવવાનું કામ ચાલુ હે. ઓલા કંઈક સાહ થતા જાય ને પારિયું સાહ થતા જાય ને ખાતર પણ વવાતું જાય, એવી રીતનું ખાતર વવરાવાનું હે ને તે એ આવવાના હે જીપીએસ વાળા કે એવું કે કંઈક કહેવાય એને, પણ બહુ કંઈ ખાસ ખબર નથી. એટલે એવું હે તો એ હું પારસી કરતી હતી ને તો લાઇટ વહી ગઈ ને મેં કીધું વીડિયો ચાલુ કરી દા. અને સોર પણ ધીરે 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 થતા થતા ઘરમાં ગીરે એવો હરિયો એવો હે હરામીને મેં એટલે આંખોને પડખે કરી લીધા ને આખો રાજે કે કંઈ આદરલ પીડ્યા ને એવું હે. તે હું આને ઓલું કરે નિભાડો માંડે ને બેઠી હતી હું વાટ જોવાની લાઇટની કે લાઇટ આવે જાય ને તો પછી ચાલુ કરી દે. ને હંસા આગળ નાહી હતી એને આજ સોમવાર તો તે લંબાવી અને હું પારસી કરતી હતી ને આજે મારે જવાનું વિચારું તો થોડુંક બહાર પણ હે ને આની વાવવા વાળાની વાટ જોઈ નથી, થોડુંક મોડું થઈ ગયું એટલે એ હજી આવ્યા નથી. એટલે અમે એની વાટ જોતી હતી કે આવે જાય ને તો પછી જઈએ, તો હજી તો એ કંઈ આવ્યા નથી. લગભગ લગભગ એવા આવતા હે ને તે હાંભો ગો ને હું આમાં પારસીનું એવું કરતી હતી ને Aayush માસીની વાડી રોકાવા ગો હતી. જયવીર ઉતો હતી એ લેતો ગો ધરાન ધરા. કાલે કરણ આવ્યો હતો ત્યાં આગળ કરણનો ફોન આવ્યો એ કે ભાવ માસી Aayushને આવવા દે ને. મેં કે માં Aayush તો કારી માસીની વાડી રોકાવા ગો હું કા. એટલે એવું હે તો સારું, હવે આપણે થોડોક આગળ વીડિયો કન્ટિન્યુ કરીએ. ખાતરમાં હે ને સાહ થતા જાય અને ખાતર પણ વવાતું જાય એવી રીતનું સિસ્ટમ વાળું ટ્રેક્ટર આવ્યું ને તે એનાથી ને ઈ આમ વિચાર મારે હે એવું જેના પાસે સ્ટેન્ડ લાગે તે સ્ટેન્ડ મૂકી દીધું અને મસ્ત હરખું ખાતર પણ વવાતું જાય ને સાહ પણ થતા જાય એવું હે. ને હવે ખાતર ને બધું આમ મૂકી દીધું તું મોરથી જ. ને જે હગા આ કેવા હાટું મૂકે હે હગા? મારે હે એવું સ્ટેન્ડ હે. હે હગા આણી મારે હે એવું સ્ટેન્ડ હે. કઈ વાર નથી લાગતી નો. અને એ ભાઈ હે ને અમારા ગામનો ને હિંબેરનો હે, થોડુંક અજાણ્યું પડે ને એટલે હું હે ને ત્યાં વીડિયો લેવા ન ગઈ, મને હરમ થાય અમારા ગામનો હોય તો. હે હગા એ ક્યાં કે ભાઈ અમારા ગામનો નથી નથી હું ત્યાં વીડિયો લેવા ન ગઈ. ભાઈ હિંબેરનો હે, અમારા ગામનો ને. હા, એટલે જરાક અજાણ્યું લાગે ને એટલે આપણે ઓલું થાય, હરમ આવે.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તે જય હવે ખાતર વાવવાનું હાલે હોય ને ભાઈ આવ્યા હતી વાવે તડકા ધૂમના જયમાં.
હા, હાચી વાત, સાડા બાર વાગે આવ્યા બરાબર. હું પારસી કરતી હતી તે કરી લીધી, લાઈટ આવક જાવક કરે ને કે વારે પાછું ઓલે હેઠે ગો.
સીધો સાહ થાય ને એટલે બે સાહ રેગા.
ઓહો, ને કેવું અસલનું ખેતર આખું હાવ લાહું લપટ થઈ ગયું ના અત્યારે. મારો સદરો જડ્યો હે, નીકળ્યો હે, એવું ન જડે ને. મેં હે ને આ વાડી આવ્યા પછી બે જોડું સદરાની ખોવે નાખી તે હું હે ને જા.
પાણી ભરી.
હા, તે હાલ તું લઈ જાય ને જતી તો મોડો આવી અણી એ તો થઈ ગઈ હે ને ઓલ ભડાકાની તૈયારીઓ કરતા હે. મોટર ચાલુ કરી દીધી જો હાલે. હમ આણી કે હું કીનીક વહી ગઈ રિયાની તે હાવા રૂખ એટલે સડે ગો જોતા ખરી. આમ પણ વક્સર હે વક્સર. હાલ હાલ ઘેર તડકાનો હાલની પણ લે પગું હરગે જાય ને બેસતું ને જ કાંઈ. પણ પાણી લઈ જાય ને હું જોવા ગઈ હતી તે બધું અસલ હરખું હરખું રૂપા થાંભલો ખેતરમાં લાગે ગયો તો રોટાવેટર અસલ લાગે ગયું ને અસલના રૂપારા સાહય થઈ ગયા. હે અસલનું રૂપારું ઓરવણું વરે જાય ને એટલે કામ થઈ જાય પૂરું. ઓરવણું વારે ને વાવાઈ જાય એટલે. ને તડકો અહીં વાવડો હે ને તડકો હે બે હે ભેગું ભેગું. ના આખું ખેતર અસલ હરખું. આજ ફેર બહુ મસ્ત ખેતી થઈ, બહુ રૂપારું થયું. એક પેર પાક્યું ત્યાં હું તોડી ન્યા હંસા તો હુતી ન કરે ને દેતા Aayush હે નહીં. ઓહો, કાંટામાં આવી ખેતરમાં ઘૂમરો મારે ને આવીને ત્યાં તો કંઈક વેસવા આવ્યો બહાર. કામ વેસવા આવ્યો એ ખબર નહીં. હાલો આપણે જઈએ અને જોઈએ તો ખબર પડે કામ હે ઈ. ને ઓલાને ખાતર વાવવાનું કામ થોડું ચાલુ છે તે થોડુંક એક બાકી રહ્યું ને આપણે જઈએ ને જોતા હાથી હે. અને સાબુ ને શેમ્પુ ને લિક્વિડ ને એવું બધું લાગે.
કપડા ધોવાના, આમ ધોવાના.
કોઈ નહીં.
હાલ જ લેવું.
હે આમ કઈ તો એમ લો.
વાસણ ધોવાનો આ હારો હે માયા મેં લીધો આ આ
એ ડબલ.
આ ડબલ લેવે ને આ લેવે આ.
હા કેટલા?
પાંચ પાંચ.
આના કેટલા?
બસો સાઠ ઓલા ચાલીસ ડબલ.
હા હમ
ડબ્બાના ચાલી નાના.
બસો સાઠ.
હા, ત્રણસો.
હમ
હા.
હમ હા, તો બધોય જો આ વળતા ફરતા વાહન વાહનમાં બધોય માલ આવે ગો.
હે.
અગરબત્તી કઈ?
અગરબત્તી બહુ અસલ હે રમેશભાઈ,
નહીં.
રમેશભાઈ, અગરબત્તી.
અગરબત્તી બહુ સારી છે. અમે આન પાસેથી જ લઈએ. અને ઓય માં વાવડો ઉપડ્યો હતી હવે જોઈએ આનો બતાવો તો એનો બધા ફ્લેવર બતાવજો ભાઈ. આ ભાઈ હે ને પેલા સ્કૂટી થી આવતા ને આજ વાહન લઈને આવ્યા.
દોઢ બે વર્ષ થયા ભાઈ.
હા, અમે આમ પાસે ભાઈ પાસેથી જ અગરબત્તી લઈએ રમેશભાઈ, હારી આવે. જો તો આજ હે ને વાવડો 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 તે મારા તમે જટિયાનું ઠેકાણું નથી રહ્યું, એટલો વાવડો હે. અને મારે આજે પારસી કરવાનું કામ ચાલુ જ છે, એટલે દુખ્યું ને તું કરતી હતી. આજે Aayushને મારા લુગડામાં કરી લીધું ને તો Aayushના લુગડામાં હું ત્યાં વેસવા વાળો આવ્યો હતો, એમાં સડે ગઈ. એટલે એવું આજને હે ને બહુ લાંબો વીડિયો નથી કરી શકતી. આજનો વીડિયો હે ને નાનો એમ તો જ રહે કે કે આજ મને હે ને બહુ પરવા રહી નથી ને કામમાં ફૂલ બીજી હે, એટલે થોડોક નાનો એવો વીડિયો આવ્યો છે. તો સારું, આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને અમારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ભૂલથી પણ ભૂલતા નહીં, કોમેન્ટ કર્યા રાખજો. તો સારું, જય માતા.